રોકીભાઈને અત્યારે નવરાવ્યા સ્વિમિંગ પુલમાં. વઘારવાનું કે તેલમાં તળીને કે બાફીને કે હેકીને કે એવું કાંઈ નહીં, કાચું અવેજ ભરવાનું છે આમાં આપણે. તો કાચું અવેજ ભરેલું ગુંદાનું આથણું તમને એમ થતું હોય કે ભાઈ જો કાચું અવેજ આ ખાલી એટલા દેખાતા એટલા ચીકણા લાગે ચીકસ, તો આ કાચા અવેજ.
આ તમારો હવે આ આથણું છે ને કાલ તમારું ખવાય એવું થઈ જાય.
જોરિયા હું કેમ આવી તું? હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સીયારામ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક અમારા નવા બ્લોગમાં. Welcome to the my new vlog. I hope કે બધા મજામાં જશે ને મજામાં જ રહેવાનું. તો આજે આપણે પાડવાનું છે ગુંદા. આપણે હથિયાર લઈ લીધા, આ સ્ટેન્ડ ને ગુંદા પાડવાના છે આપણે અત્યારે. તો આપણે ગુંદાના સ્પેશિયલ આપણે રસોઈ આવેલા છે, રસોયા સ્પેશિયલ આથણું બનાવવા. તો જે સમયને આપણે રાહ જોઈ રહ્યા હતા ને એ જ સમય અત્યારે આવીને ઊભો રહ્યો અત્યારે. તો હવે આપણે ચડવાના છે ઉપર અને આપણે ગુંદા પાડવાના છે. નીચે મારા પપ્પાને એ લોકો બધા વીણતા જ હશે, કારણ કે જે ઉપરના જે ગુંદા છે એ ડાળો કાપી કાપી અને બધા પાડવાના રહે. એટલે દાંતરડું લઈને અને અમે તો ઉપર ચડી ગયા અને તમને એ મૂકતા જાય. તમે ખાલી નજારો જોવો કે કઈ રીતના આથણું બને, કારણ કે કેટલી બધી મહેનત લાગે ને ત્યારે આ બધું આથણું તૈયાર થાય એમ. તો મસ્ત મજાના અત્યારે આપણે ગુંદા પાડવા ચડી ગયા ઉપર અને નીચે મારા પપ્પા અને નિધિબેન આપણે નીચે વીણતા હતા ગુંદા.
બહુ હેરાન કરે છે.
તો ગુંદા હારે. એ બેન, કેટલા રૂપિયા આપ્યા? તો આ નિધિબેન ગુંદા હારે. આમ તો ઘણા ખરા અમે પાડી લીધા, પણ હજી એક ડાળ બાકી છે. બધા ગુંદા આપણે પાડી અને નીચે આવી ગયા. હવે જે સમય છે ને ખરાખરીનો સમય છે ને હવે જ ચાલુ થાય, કારણ કે હવે ગુંદાનું આથણું કેમ બનાવવું ને એ ખબર પડશે તમને. તો પેલા મસ્ત રીતના અમે ગુંદા તોડી લીધા. આ જો અત્યારે ગુંદા તોડીએ છે બધા અને નાખી દીધા ગમેલામાં. હવે બધા ગુંદા લઈને પહોંચી ગયા ઘરે અને પહેલાં તો આવી રીતના સાફ કરે ને અંદરમાં જે એનો ઠળિયો હોય ને એને કાઢવાનો. આમાં છે ને ચિકાસ બહુ હોય ગુંદામાં. ગુંદાનું અથાણું જેને ખાધું એને ખબર હોય છે ને, એ પેલા કાચા હોય ને ચિકાસ બહુ હોય. પણ એક નવીનતા વાત કહું, નવીન એમ કહેવાય કે તમારે એક કહેવાય ને કે ઘટે નહીં, કે આ ગુંદાનું આથણું છે ને કાચું બનાવવાનું છે, કાચું એમ. આ કોઈ વઘારવાનું કે તેલમાં તળીને કે બાફીને કે હેકીને કે એવું કાંઈ નહીં, કાચું અવેજ ભરવાનું છે આમાં આપણે. તો કાચું અવેજ ભરેલું ગુંદાનું આથણું તમને એમ થતું હોય કે ભાઈ જો કાચું અવેજ આ ખાલી એટલા દેખાતા એટલા ચીકણા લાગે ચિકાસ, તો કાચા અવેજ ખાવામાં નહીં ચિકાસ લાગતું, પણ નહીં, આમાં એવી રીતના બનાવવાનું કે આમાં જે અવેજ ભરે ને, જો આવી રીતના અવેજ ભરાય
આ તમારો હવે આ આથણું છે ને કાલ તમારું ખવાય એવું થઈ જાય. આમાં મીઠું સડી જાય ને એટલે તમે ખાઈ શકો.
તો મસ્ત મજાનો અવેજ ભરાઈ ગયો. અને હવે આમાં નિમક નાખી દે ને એટલે આની બધી જ ચિકાસ વહી જાય અને મસ્ત મજાનું આથણું થઈ જાય. તો તમને આ આથણું ખાવું છે કે નહીં કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો, અને તમે જો ખાધેલું હોય તો એ પણ કહેજો. તો અમારા નરેશભાઈ સામે પાણી વાળે ને અત્યારે બપોરનો સમય થઈ ગયો. અરે આ એક બે પેટું તલી આરી કરશે અને બાકી બધા તલી ઓલી કરશે. તો આમાં નરેશભાઈનું ભાગવું આપેલું છે અને આ બાજરો છે એમાં નરેશભાઈનું ભાગવું આપેલું છે. તો અમે આ રોકીભાઈને લઈને આવ્યા હતા, તો એ છે ત્યાંથી મોઢામાંથી ભાત લઈને આવ્યો ને તો અહીંયા આવીને ખાઈ જાવ. ઘરેથી અહીંયા ભાતનો મોટો ખાંગડો મોઢામાં રાખી મૂક્યો, અહીંયા આવીને ખાય અત્યારે. હે ડીગલ ઓકે. પવન જોરદાર છે, મસ્ત પવન છે એકદમ મસ્ત, કંઈ ઘટે નહીં. પણ હારે હારે આપણે પેલું કહીએ ને કે લૂ એટલી પડે, મતલબ ગરમી એટલી પડે, કારણ કે પવનને હારે હારે હવે ધીમે ધીમે આ ધામા ધીમે ધીમે અત્યારે વાતાવરણ ઠંડુ થવા માંડ્યું, કારણ કે ધીમે ધીમે સાંજનો સમય થવા માંડ્યો, 3:30 જેવું થઈ ગયું. તો થોડી વાતાવરણ મસ્ત ઠંડુ થઈ જાય. બરાબર.
ઘણા દિવસે આપણે ખેતરમાં આવ્યા અને ઘણા દિવસે વ્લોગ ઉતાર્યો. 2 અઠવાડિયા એમને વયા ગયા. એટલે જાય થોડી વારમાં નરેશભાઈ પાસે. આગળ ગારો ગારો થાય તો ગરમીનું નાવાનું ચાલુ છે. અટા જો વોટર પાર્કમાં આવ્યો એ, અને આપણે તેલમાં અહીંયા પાણી ચાલુ છે. આપણા નરેશભાઈ પાણી વાળે. નાન્યા ઉપર, નાન્યા ઉપર. આ હા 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 હા. ઓય ઓય ઓય, ન્યા નો જવાય, ગારો છે. રેણ વાખણ કરી પણ બધું. હા, હાલો, ઓકે ઓકે, હો ગયા હો ગયા. તો આપણે બાજરો છે મસ્ત મજાનો. આ વખતે આ ખેતરમાં આમ તો બે બે કેટલા બે બે ત્રણ વર્ષ આ ખેતરમાં કર્યો નથી. આ પડામાં ખાસો ટાઈમ થઈ ગયો એમ બાજરાનો. તો આ વખતે આમ બાજરો કઈ ઘટે ને અત્યારે તો. આ પડામાં તલી છે. આમાં ઘણી વાર કરેલા છે, એક બે વખત, પણ ઓછા કરેલા છે. તાર જાવો છે આમ પાણીમાં જાવું? કયો દા, કયો દા, જાવું જાવું જાવું. હા, રોકી ભાઈ ને અત્યારે નવરાવ્યા સ્વિમિંગ પુલમાં, વોટર પાર્કમાં આવ્યા આપણે ખેતરમાં. એને ઘરે ગરમી બહુ થાય તો પછી સવારમાં એમ તો નવરાયો હતો, પણ કઈ ભેગું થયું નહીં, કારણ કે હરકો નવરાયો હતો તો અહીંયા આવીને ગારામાં બેસી ગયો. તો અત્યારે બપોરના વાગી ગયા છે 4. આપણે ખેતરમાંથી પાછા આવ્યા અને અત્યારે નિરણ વાટવાનો સમય થઈ ગયો. તો હું અને મારા મમ્મી નિરણ વાટવા જાય. મારા મમ્મી તો ત્યાં પહોંચી ગયા, પણ અમે જાય છે. તો યહાં સે હોકે ચલતે. તમારા ભૂરી બેન જો આજે દૂધ લેવા આવ્યા અને હાંજ પડી ગયા. ભૂરી આણી કરાવી તો ઓય જોરિયા, હું કહે કેમ આવી તું? તો આપણે હેઠે જાય. ભૂરી બેન આપણે ઘણો ટાઈમથી વિડીયોમાં આવ્યા નથી. તાઈ જા ભૂરી બેન.
ત્યાં તમારે દૂધ લેવા અત્યારે આવ્યા. દાદા દીએ ભેગા ચા જોઈએ.
બિસ્કિટ લે કાધું.
બિસ્કિટ ખાવું? ઓય ચકલી, ઓય ચકલી, ઉભરે બિસ્કિટ આપું.